ગીર સોમનાથના સૂત્રાપાડા પંથકના એક લગ્નો સુખ વ્યક્તિની યોગ્ય પાત્ર સાથે લગ્ન કરાવી આપવા બાબતે બે દલાલો સહિત ત્રણ મહિલાઓ સાથેની કુલ છ વ્યક્તિઓની ગેંગને પોલીસે ઝડપી લીધી છે સૂત્રાપાડા પોલીસ સ્ટેશન વિસ્તારના ફરિયાદી શ્રી અજયભાઈ પોતે લગ્ન કરવા ઈચ્છુક હોય તો એ પોતાના ગામના નરસિંહભાઈ આદેડભાઈ વાજા જેઓ દલાલ છે તેમનો સંપર્ક કરતા તેઓ તેમને જુનાગઢ લઈ જઈ બીજા દલાલ દીપકભાઈ સમીબેન મુસ્કાનભાઈ અને રિયાજભાઈનો સંપર્ક કરાવ્યો હતો ત્યાંથી તેઓ તેમને છોકરી જોવા માટે રાજકોટ લઈ ગયા હતા ત્યાં તેઓએ રીન્કલ અનિલભાઈ પંડ્યા નામની છોકરી બતાવી હતી જે ફરિયાદીને પસંદ આવી ગઈ હતી પરંતુ રીન્કલે ખોટું નામ ધારણ કર્યું હતું તેનું મૂળ નામ કૌસર બાનુ છે અને તેઓ અશરફ યુસુફ કાનમીના પત્ની છે ત્યારબાદ ફરિયાદીએ વિશ્વાસ વધુ કેળવવા માટે છોકરીના ડોક્યુમેન્ટ માંગતા તેઓ તેમને વિરમગામ લઈ જઈ અને ત્યાં તેમને વેરિફિકેશન કરાવી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અને આધાર કાર્ડ બતાવ્યું હતું ત્યારબાદ ફરિયાદીને વિશ્વાસ આવી જતા જુનાગઢ આવી તેઓના લગ્ન કરાવ્યા હતા આ પ્રકરણની અંદર તેઓએ કોસરબાનું બાનુના રિંકલ અનિલભાઈ પંડ્યા તરીકે આધાર કાર્ડ અને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ બનાવ્યું હતું અને લગ્ન નોંધણી માટે તે ડોક્યુમેન્ટ આપેલા હતા અત્યારે તપાસનો વિષય છે અને તપાસ એની ચાલુ છે ત્યારબાદ જ એમાં કંઈક ચોક્કસપણે કહી શકાશે આમાં કુલ છ આરોપીઓ છે જે મેં કીધું એ રીતે નર્સિંગભાઈ વાજા

તે જુનાગઢના છે અને નરસિંહભાઈ એ પોતે અહીંયા સૂત્રાપાડાના છે આપણા સમાજની અંદર લગ્ન એ જે પ્રથા છે લગ્ન એની અંદર સમાજના આગેવાનો સાથે રહીને લગ્ન સંબંધ કરાવતા હોય છે જો વિશ્વાસુ હોય છે જેના કારણે સમાજની અંદર તથા લગ્નોની અંદર આ પ્રકારના બનો બનવાની શક્યતા ઓછી રહે છે જ્યારે બીજી રીતે દલાલો ત્રુનો સંપર્ક કરવામાં આવે છે ત્યારે છેતરપિંડીની શક્યતાઓ રહેલી હોય છે એટલે જ્યારે પણ એવું કરીએ ત્યારે ચોકસાઈ રાખવી જોઈએ અને આવા કોઈ પણ પ્રકારના બનાવ પોલીસ ને ધ્યાને મૂકવું જોઈએ જેથી અમે આ જ પ્રકારની ચોક્કસપણે આમાં કાર્યવાહી કરીશું